શું ગુલાબસિંહ રાજપૂતને અતિ આત્મવિશ્વાસ અને ભાજપની અવગણના Vavમાં ભારે પડી? ગુલાબસિંહ રાજપૂતને કયા કયા પરિબળો Vavમાં ભારે પડ્યા અને ગુલાબસિંહ રાજપૂતને ભાજપની અવગણના કેમ નડી, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gulabsinh Rajput Vav બેઠક પર માત્ર અને માત્ર mavji patel સાથે પોતાની સ્પર્ધા માનતા હતા. તેઓ કહેતા હતા કે ભાજપ સ્પર્ધામાં છે જ નહીં, હરીફાઈમાં માત્ર gulabsinh rajput અને mavji patel જ છે તેવું સાફપણે ગુલાબસિંહ રાજપૂત માનતા હતા. શું ગુલાબસિંહ રાજપૂતે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની અવગણના કરી અને ભાજપને ચૂંટણી પ્રચારમાં કંઈ જ ના ગળ્યા તે હવે ગુલાબસિંહ રાજપૂતને ભારે પડી રહ્યું છે. ગુલાબસિંહ રાજપૂતે સાફપણે કહી દીધું હતું કે Vavમાં ભાજપ સ્પર્ધાની હરીફાઈમાં છે જ નહીં. સાંભળીએ કે ગુલાબસિંહ રાજપૂતને જે અતિ આત્મવિશ્વાસ હતો તે જોતા તેઓ શું કહી રહ્યા હતા.
હું તમને એટલી ખાતરી આપું છું, મને મળવું હશે, કહેવું હશે, બોલાવવો હશે, કોઈ તમારે ફોન કરવો હશે તો એની અંદર તમારે કોઈને તમારા કોઈ પીએને ફોન નહીં કરવો પડે કે કોઈ બીજાને નહીં કરે. તમે સીધા અમારો સંપર્ક કરવો હોય તો હું બધા બેઠા સીધા સંપર્ક કરી શકે એમ છે. ચૂંટણીની હરીફાઈ બે જ પક્ષની રહેવાની છે, એક કોંગ્રેસની રહેવાની છે ને અપક્ષની રહેવાની છે. ભાજપ આ ચૂંટણીની હરીફાઈની અંદર આ બે તાલુકામાં કહેવાય છે નહીં, તમે તમારા ગામડામાં બધા દેખતા હશો.
શું ગુલાબસિંહ રાજપૂતને લાગતું હતું કે ચહેરો ભલે મને ઉતાર્યો હોય કોંગ્રેસે મેદાને, પરંતુ મારા ચહેરા માટે geniben thakor Vavના લોકોમાં લડી લેશે, geniben thakor મને મતો અપાવવા માટે કાફી છે. શું ગુલાબસિંહ રાજપૂતે geniben thakorને લઈને આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો? શું ગુલાબસિંહ રાજપૂતે geniben thakorના ચહેરાને જોઈને અતિ આત્મવિશ્વાસ દાખવ્યો અને ભાજપની અવગણના કરી નાખી? પરંતુ ભાજપની અવગણના ગુલાબસિંહ રાજપૂતને ચોક્કસપણે ભારે પડી છે, જે તેમની હાર કહી જાય છે. કારણ કે ઠાકરશી રબારી પોતે કહી રહ્યા છે કે ઠાકોર સમાજના મતો જે છે તે ગુલાબસિંહ રાજપૂતને મળ્યા નથી. રબારી સમાજે પણ ગુલાબસિંહ રાજપૂતને મતો આપ્યા છે તેવું ઠાકરશી રબારીએ સાફપણે કહી દીધું છે. ત્યારે ગુલાબસિંહ રાજપૂતને જે હાર મળી તે બાદ ગુલાબસિંહ રાજપૂતે કહ્યું કે અમારી કંઈક કચાશ રહી ગઈ હશે, જે આવનારી ચૂંટણીઓમાં અમે સુધારીશું, અમે ધ્યાન આપીશું. તો હાર બાદ ગુલાબસિંહ રાજપૂતે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
ખામી રહી ગઈ છે આયોજનની અંદર, મતદાન કરાવવાની અંદર. એ ક્યાંક ને ક્યાંક અમારી ત્રુટીના લીધે અમે ચૂંટણીની અંદર અત્યારે પાછળ છીએ હજાર વોટે અને લોકો જે ચુકાદો આપ્યો છે અમે સ્વીકારીએ છીએ અને આગામી સમયમાં આનું અમે સમીક્ષા કરશું કે ક્યાં અમારી ખામી રહી ગઈ.
ગુલાબસિંહ, પહેલાથી એવું લાગતું હતું કે ભાભરમાં ક્યાંક મત ઓછા મળશે ભાભર વિસ્તારમાં?
નહીં, જે રીતે શરૂઆતથી જ આગળ હતા અને ભાભરની અંદર જે અમારી ગણતરી કરતાં થોડાક ભાજપને વધુ વોટ મળ્યા છે અને બાકી તો દરેક જગ્યાએ ખૂબ સરસ રીતે મતદાન.
એ ભાભરમાં માવજીભાઈ માવજીભાઈ ખેલ બગાડે એવું માનો તમે? ભાભરમાં ભૂલ શું થઈ સાહેબ?
દેખો, નોટા અને અલગ અલગ જે છે એના પણ ખૂબ અહીંયા દસ હજાર કરતાં ઉપર વોટ ગયા છે. મારો નંબર પહેલા ઉપર હતો અને નોટાને લગભગ પાંત્રીસો જેટલા વોટ છેલ્લે છે, એટલે એની અંદર પણ કદાચ વોટ ગયા છે, એ પણ અમારું નુકસાન થયું છે.
એક ગણતરી એવી હતી કે માવજીભાઈ ભાજપના વોટ બગાડશે એની જગ્યાએ કોંગ્રેસના બગાડે, એવું માનો તમે?
હવે તો સમીક્ષા કરશું એટલે ખબર પડે અમને.
ચલો ઠીક, ચલો પછી.
જેવું vav વિધાનસભાનું મતદાન પૂરું થયું, swarupji Thakor Gulabsinh Rajput સાથે હાથ મેળવવા માટે પોતાનો હાથ લંબાવ્યો, પરંતુ ત્યાં પણ ગુલાબસિંહ રાજપૂતે હાથ ન મેળવ્યો અને અતિ આત્મવિશ્વાસ સાથે કહી દીધું કે અમે જીતીએ છીએ, પાછા વળી જાઓ. પહેલા એ દ્રશ્યો પર પણ નજર કરી લઈએ.
ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે. ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે.
આ બધા દ્રશ્યો જોતા સાફપણે કહી શકાય કે ગુલાબસિંહ રાજપૂતને geniben thakor નો ચહેરા પર જે અતિ વિશ્વાસ હતો, ગુલાબસિંહ રાજપૂતને ભાજપની અવગણના અને અતિ આત્મવિશ્વાસ જે છે તે વાવમાં ભારે પડી ગયું. ગુલાબસિંહ રાજપૂતે પ્રચાર કર્યો, તેમને અનેક સમાજના મતો પણ મળ્યા, પરંતુ ગુલાબસિંહ રાજપૂતને ઠાકોર સમાજના જ મતો મળી નથી શક્યા. gulabsinh rajput પહેલા આત્મવિશ્વાસ સાથે કહેતા હતા, vav બેઠક પર જીતનો દાવો પણ કરતા હતા, પરંતુ એ જ સીટ ઠાકોર સમાજના મતો તેમને ઓછા અપાવી ગઈ. swarupji thakor માત્ર બે હજાર ત્રણસો કે બસોની લીડથી જીતી ગયા છે, પરંતુ swarupji thakor જે છે તે છેલ્લે સુધી gulabsinh rajput અને swarupji thakor વચ્ચે બરાબરની ટક્કર ચાલી, ત્યારે ગુલાબસિંહ રાજપૂતની આ બેઠક પર હાર થઈ અને હાર બાદ ગુલાબસિંહ રાજપૂતે તેનું કારણ પણ સ્વીકાર્યું કે અમારાથી ચૂંટણી પ્રચારમાં ચૂક રહી ગઈ હશે. ત્યારે gulabsinh rajput આવનારી ચૂંટણીઓમાં હવે લડી લેવાના મૂડમાં હોય તે રીતે તેમણે કહ્યું કે આવનારી ચૂંટણીઓમાં અમે ધ્યાન રાખીશું. gulabsinh rajput જે છે તે geniben thakorનો ચહેરો માનતા હતા કે geniben thakorનો ચહેરો તેમને જીતાડી દેશે, પરંતુ એ જ geniben thakorના સમાજના મતો ગુલાબસિંહ રાજપૂતને ઓછા મળ્યા છે તેવું ઠાકરસિંહ રબારીનું કહેવું છે.
ત્યારે શું ખરેખર ગુલાબસિંહ રાજપૂતને અતિ આત્મવિશ્વાસ અને ભાજપની અવગણના જે છે તે વાવમાં હરાવી ગઈ? તમને શું લાગે છે, ગુલાબસિંહ રાજપૂતના હારવા પાછળના કયા કારણો હોઈ શકે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.